નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ત્રીજું વિષય છે પર્યાવરણ આસપાસ, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 17મો. આ પાઠનું નામ છે પત્રનો પ્રવાસ. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઈક કરી, શેર કરી અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરી, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 3 વિષય છે પર્યાવરણ, તેનો પાઠ 17મો. આ પાઠનું નામ છે પત્રનો પ્રવાસ. તેમાં પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પેલો પ્રશ્ન છે, પોસ્ટ ઓફિસ એ આપણી કઈ સંસ્થા છે? તો તેમાં આવશે ઓપ્શન બ, જાહેર સંસ્થા. બીજું, પત્ર લખ્યા પછી સૌ પ્રથમ પત્રને ક્યાં નાખવામાં આવે છે? તો તેમાં આવશે ઓપ્શન ક, ટપાલ પેટીમાં. ત્રીજો પ્રશ્ન, સ્થાનિક પત્રો માટે ટપાલ પેટી કયા રંગની હોય છે? તો તેમાં આવશે ઓપ્શન અ, કે ટપાલ પેટી લાલ રંગની હોય છે. ચોથું, પોસ્ટ ઓફિસમાં ગયા પછી પત્ર પર શું કરવામાં આવે છે? તો સિક્કો મરાય છે. પાંચમું, વર્તમાન સમયમાં સમાચાર આપવા લેવા માટેનું માધ્યમ કયું છે? તો તેમાં આવશે ઓપ્શન ક, ટેલિફોન. છઠ્ઠું, સમાચાર સંદેશાનું એવું કયું માધ્યમ છે કે જે સતત વ્યક્તિની સાથે જ રહેતું જોવા મળે છે? તો તેમાં આવશે ઓપ્શન ડ, મોબાઈલ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 છે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલું, આપણા ઘરે ટપાલ આપવા ટપાલી આવે છે. બીજું છે, પોસ્ટ ઓફિસનું સંચાલન કરનાર વ્યક્તિને પોસ્ટ માસ્ટર કહેવામાં આવે છે. ત્રીજું, પત્રમાં તમામ વિગતો લખ્યા પછી સરનામાની વિગત બાકી રહે તો તે પત્ર જેને મોકલવાનો છે તેને પહોંચતો નથી. ચોથી ખાલી જગ્યા, વર્તમાન યુગમાં લેખિત સમાચારને ઝડપથી મોકલવા ઈમેલ થાય છે. પાંચમી ખાલી જગ્યા, વર્તમાન યુગનું સમાચારની આપલે માટેનું મહત્વનું સાધન એટલે મોબાઈલ. ત્યાર પછી છઠ્ઠી ખાલી જગ્યા છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ પૈસા મોકલવા માટે મની ઓર્ડર કરવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. તો ચાલો પેલું વાક્ય જોઈએ, પોસ્ટ ઓફિસ આપણી ટપાલ એક ગામથી બીજે ગામ પહોંચાડવાનું કાર્ય કરે છે. તો આ વાક્ય સાચું છે. બીજું, નાની બચતમાં નાણાં રોકવા માટે મની ઓર્ડરનું ફોર્મ ભરવું પડે છે. તો આ વાક્ય ખોટું થશે.
ત્રીજું વાક્ય છે, ટપાલી આપણા ગામ કે શહેરના સેવાકીય વ્યવસાયકાર તરીકે ફરજ બજાવે છે. તો આ વાક્ય સાચું થશે. ચોથું, પોસ્ટ ઓફિસમાંથી આપણને ટેલિફોન કે મોબાઈલ પણ મળે છે. તો આ વાક્ય ખોટું છે. પાંચમું વાક્ય, પોસ્ટ ઓફિસમાંથી બધા જ પત્રો ભેગા કરી પોસ્ટલ ગાડીમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવે છે. તો આ વાક્ય સાચું છે. ત્યાર પછી છઠ્ઠું વાક્ય છે, મોબાઈલ સમાચાર માધ્યમનું હાથવગું સાધન છે. તો આ વાક્ય સાચું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે, બંધ બેસતા જોડકા રચો. તેમાં પેલું છે પોસ્ટ ઓફિસ, તો તેમાં આવશે સરકારી જાહેર સંસ્થા. ટેલિફોન વાતચીત કરવા માટેનું સાધન. ત્રીજું છે મની ઓર્ડર, તો એક જગ્યાએથી બીજી જગ્યાએ પૈસા મોકલવા. પોસ્ટ કાર્ડ લેખિત સંદેશો પત્ર દ્વારા મોકલવાનું માધ્યમ. પ્રશ્ન નંબર 5 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન છે, પોસ્ટ ઓફિસમાંથી શું શું મળે છે? તો તેમાં જવાબ આવશે, પોસ્ટ ઓફિસમાંથી પત્ર વ્યવહાર માટે જરૂરી પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર, પરબીડિયા, ટપાલ ટિકિટો, મની ઓર્ડર ફોર્મ વગેરે નિયત કિંમતે મળે છે. બીજો પ્રશ્ન, શું પોસ્ટકાર્ડ લખીને વિદેશમાં સંદેશો પહોંચાડી શકાય? ના, પોસ્ટકાર્ડ લખીને વિદેશમાં સંદેશો પહોંચાડી શકાતો નથી. ત્યાર પછીનો પ્રશ્ન છે, ટેલિફોન કે મોબાઈલ પર તમે કોની કોની સાથે વાત કરો છો? અમે ટેલિફોન કે મોબાઈલ પર અમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે વાત કરીએ છીએ. ચોથો પ્રશ્ન, પોસ્ટ ઓફિસમાં પૈસાની બચત કરવા બાબતે શી વ્યવસ્થા હોય છે? પોસ્ટ ઓફિસમાં પૈસાની બચત કરવા બાબતે રાષ્ટ્રીય બચત પત્રો, રિકરિંગ ખાતું, બચત ખાતું વગેરે વ્યવસ્થા હોય છે. પાંચમો પ્રશ્ન, આપણા લખેલા પત્રમાં કઈ વિગત બાકી હોય તો તે પત્ર જ્યાં મોકલવાનો છે તે જગ્યાએ જઈ શકતો નથી. આપણે જેને પત્ર મોકલવાનો હોય તેનું સરનામું ન લખ્યું હોય તો તે પત્ર નિયત જગ્યાએ જઈ શકતો નથી. છઠ્ઠો પ્રશ્ન, પત્રમાં શું બાકી રહી ગયું હોય તો પત્ર મેળવનાર વ્યક્તિને દંડ ભરવો પડે છે. પત્રમાં ટિકિટ લગાવવાનું ભૂલી જઈએ તો પત્ર મેળવનાર વ્યક્તિને દંડ ભરવો પડે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. પેલો પ્રશ્ન છે, સામીરાનો પત્ર વડોદરા ટ્રેન દ્વારા પહોંચ્યો. જ્યારે ટ્રેન ન હતી ત્યારે પત્રો કેવી રીતે પહોંચતા હશે? ચર્ચા કરો. જ્યારે ટ્રેન ન હતી ત્યારે દૂરના સ્થળે પત્રો પહોંચાડવા માટે કબૂતરનો ઉપયોગ થતો હતો. કેટલીક જગ્યાએ વ્યક્તિ દ્વારા પણ પત્રો પહોંચાડવામાં આવતા હતા. આવી વ્યક્તિઓને ખેપિયો કહેવામાં આવતા. બીજો પ્રશ્ન છે, પોસ્ટ ઓફિસમાંથી શું શું જોવા મળે છે?
પોસ્ટ ઓફિસમાં નીચેની બાબતો જોવા મળે છે. પેલું, પોસ્ટ ઓફિસમાં પ્રવેશતા જુદી જુદી બારીઓ પર જુદા જુદા કામ થતા જોવા મળે છે. બીજું, એક બારી પર ટિકિટો, કવર, પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર, મની ઓર્ડર ફોર્મ વગેરેનું વેચાણ થતું જોવા મળે છે. ત્રીજું, બીજી બારી પર આપણે બહાર ગામ કોઈ વસ્તુ પાર્સલ દ્વારા મોકલવી હોય તો તેનું ફોર્મ ભરીને વસ્તુની ડિલિવરી અને રૂપિયા ભરવાનું કામ થાય છે. ચોથું, ત્રીજી બારી પર આપણે બીજા સ્થળે કોઈને રૂપિયા મોકલવા હોય તો મની ઓર્ડર અને રૂપિયા સ્વીકારવામાં આવે છે. પાંચમું, પોસ્ટ ઓફિસની અંદર જે ટપાલ આવી હોય તેના પર સિક્કા મારી ગામ, તાલુકા, જિલ્લા કે દૂરના સ્થળોનું વિભાજન થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, પોસ્ટ ઓફિસમાં બીજા કયા કયા કામ થાય છે? તો તેમાં આવશે ચીજ વસ્તુઓના પાર્સલ અને મની ઓર્ડર દ્વારા મોકલેલા રૂપિયા આપણા સગા સંબંધીઓ તથા મિત્રોને પહોંચાડવાનું કામ. બીજું, ટેલિફોન બિલ અને લાઇટ બિલ ભરવાની વ્યવસ્થાનું કામ. ત્રીજું, પૈસાના રોકાણ માટે રાષ્ટ્રીય બચત પત્રો કાઢી આપવાનું કામ. ચોથું, રૂપિયાની બચત માટે બચત ખાતું અને રિકરિંગ ખાતું ખોલવાનું કામ. આમ પોસ્ટ ઓફિસમાં ઘણા બધા કામ થાય છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, તમે બધાએ ટેલિફોન કે મોબાઈલ ક્યાં ક્યાં જોયા છે? અમે બધાએ ટેલિફોન કે મોબાઈલ ટેલિફોન બૂથ, શાળા, ઘર, હોસ્પિટલ અને વિવિધ કચેરીઓમાં તથા લગભગ દરેક વ્યક્તિ પાસે મોબાઈલ ફોન જોયો છે. પાંચમો પ્રશ્ન, પત્ર લખવો અથવા ફોન કરવો એ બંનેમાં તમને શું પસંદ છે? કેમ? પત્ર લખવા કરતા મને ફોન કરવો વધુ પસંદ છે, કારણ કે પત્ર પોસ્ટ ઓફિસ દ્વારા 2 થી 3 દિવસે પહોંચે છે, જ્યારે ફોન દ્વારા તરત જ સમાચારની આપલે થઈ શકે છે. અતિ આવશ્યક બાબત હોય તો ફોન દ્વારા તરત જ તેનું નિરાકરણ લાવી શકાય છે. પત્રની જેમ રાહ જોવી પડતી નથી. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, ટપાલ બીજા ગામ કે શહેરમાંથી તમારા સુધી કેવી રીતે પહોંચે છે? ટપાલ પેટીમાં નાખેલી ટપાલ ગામ કે શહેરનો ટપાલી પોસ્ટ ઓફિસમાં લાવે છે. ત્યાં તાલુકા અને જિલ્લા પ્રમાણે ટપાલો જુદી પાડવામાં આવે છે. ત્યાંથી ટપાલ બસ કે ટ્રેનમાં આપણા તાલુકામાં આવે છે. તાલુકામાં આવેલી ટપાલોને ગામડાની જુદી જુદી પોસ્ટ ઓફિસ પ્રમાણે જુદી પાડવામાં આવે છે. આપણા ગામની ટપાલ આપણા ગામની પોસ્ટ ઓફિસમાં આવે છે. ત્યાંથી ટપાલી આપણી ટપાલ આપણને આપી જાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 છે, ટેલિફોન કે મોબાઈલ દ્વારા આપણને કઈ કઈ સગવડ મળે છે? ટેલિફોન કે મોબાઈલ દ્વારા રૂબરૂ વાતચીત થઈ શકે છે. તેનો બધી જ જગ્યાએ હરતા ફરતા ઉપયોગ થઈ શકે છે. ટેલિફોન કે મોબાઈલ દ્વારા આપણે સામેની વ્યક્તિનો અવાજ સાંભળી શકીએ છીએ અને વાતચીત કરી શકીએ છીએ. મોબાઈલ દ્વારા ઓડિયો કે વિડીયોથી રૂબરૂ વાર્તાલાપ થઈ શકે છે. મોબાઈલ દ્વારા લેખિત સંદેશો પણ મોકલી શકીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 છે, પોસ્ટ ઓફિસની મુલાકાત લઈ નીચે મુજબની માહિતી લખો. વિદ્યાર્થી મિત્રો, તમારે તમારા ગામની જે પોસ્ટ ઓફિસ હોય ત્યાં જઈને તમારે મુલાકાત લેવાની છે અને તમારે આ વિગત પૂરવાની છે. મેં અહીં પૂરી છે. પોસ્ટ ઓફિસ સ્થળ છે ગોંડલ. પોસ્ટ માસ્ટરનું નામ રમેશભાઈ પટેલ, ટપાલીનું નામ જયેશભાઈ. પિનકોડ નંબર છે 360311. ત્યાર પછી નવમો પ્રશ્ન છે, આપણે પત્ર લખ્યો, આપણે ટેલિફોન પણ કર્યું. ટેલિફોન અને પત્રમાં શું સરખું અને શું જુદું છે? તો ચાલો આપણે જોઈએ ટેલિફોન અને પત્રમાં શું સરખું છે. ટેલિફોન અને પત્ર બંને સંદેશાની આપલે કરે છે. બંને બધી જ જગ્યાએ ઉપયોગમાં લેવાય છે. બંને સંદેશાના માધ્યમ તરીકે કાર્ય કરે છે. ત્યાર પછી જોઈએ ટેલિફોન અને પત્રમાં શું જુદું છે. ટેલિફોનમાં વ્યક્તિનો અવાજ સંભળાય, પત્રમાં ના સંભળાય. ટેલિફોનમાં તરત વાત થાય, પત્રમાં સમાચાર મળતા વાર લાગે. ટેલિફોનમાં સામસામે વાત થઈ જાય, પત્ર ખોવાઈ જવાની સંભાવના હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7 છે, પોસ્ટ ઓફિસમાંથી મળતી હોય તેવી વસ્તુઓને ઓળખો અને તેનું નામ લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં પોસ્ટ ઓફિસમાંથી મળતી જે વસ્તુઓ છે તેના ચિત્રો આપેલે છે. તો ચાલો આપણે તે વસ્તુના નામ લખીએ. આ છે તે પોસ્ટકાર્ડ છે. આ ચિત્ર આપેલું છે તે આંતરદેશીય પત્ર છે. આ કવર છે. આ એક ટિકિટ આપેલી છે. આ છે રેવન્યુ સ્ટેમ્પ અને આ છે સોનાનો સિક્કો અને લગડી. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 છે, નીચે આપેલા પોસ્ટકાર્ડમાં તમારું પૂરું સરનામું લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે પોસ્ટકાર્ડ આપેલું છે તેમાં તમારે તમારું પૂરું સરનામું લખવાનું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9 છે, નીચે ચિત્રોમાં પત્રની મુસાફરી આપેલ છે. અહીં ચિત્રો ક્રમ મુજબ નથી, તેને યોગ્ય ક્રમમાં ગોઠવો અને સાચો ક્રમ વર્તુળમાં મૂકો. તો ચાલો જોઈએ પત્રની મુસાફરી. તો આપણે ક્રમ આપ્યા છે. સૌથી પહેલા પત્ર લખે છે, ત્યાર પછી ટપાલ પેટીમાં નાખે છે એટલે ક્રમ નંબર 2 આવશે. ત્યાર પછી ટપાલ પેટીમાંથી પત્ર બહાર કાઢે છે તો તેમાં ક્રમ નંબર 3 આવશે. પછી ટપાલ માસ્ટર છે તે તેમાં સિક્કા મારે છે એટલે ક્રમ નંબર 4 આવશે. ત્યાર પછી ક્રમ પ્રમાણે અલગ વિસ્તાર પ્રમાણે તે પત્રો છે તેને ગોઠવે છે, એટલે આમાં ક્રમ નંબર 5 આવશે. ત્યાર પછી ક્રમ નંબર 6 અમદાવાદ પહોંચી જાય છે. ત્યાર પછી ક્રમ નંબર 7 આવશે અને પત્ર પહોંચી જાય છે, તેમાં ક્રમ નંબર 8 આવશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 10 છે, બંધ બેસતા જોડકા રચો. તો તેમાં પેલું છે પ્રાચીન સમયની ટપાલ પ્રથા, તો તેમાં આવશે ક્રમ નંબર 2 કે પેલા પત્ર છે તે કબૂતર દ્વારા મોકલવામાં આવતા હતા. બીજું છે ટપાલ પેટી, તો તેમાં આવશે ક્રમ નંબર 4. ફેક્સ મશીન, તો તેમાં આવશે આ છે તે ફેક્સ મશીન છે, ક્રમ નંબર 1. મોબાઈલ, તો ક્રમ નંબર 5 આવશે. અને પાંચમું છે ટેલિફોન, તો તે ક્રમ નંબર 3 આવશે, આ છે તેને ટેલિફોન કહેવાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 11 છે, જુદા જુદા પત્રોને તેમના ચિત્રો સાથે જોડો. તો વિભાગ અ માં તેના નામ આપેલા છે અને વિભાગ બ છે તેમાં પત્રોના ચિત્રો આપેલા છે. તો ચાલો આપણે જોઈએ. પેલું છે કવર, તો ચિત્રમાં કવર ક્રમ નંબર 3 પર છે. આંતરદેશીય પત્ર, તો ક્રમ નંબર 4 આવશે, આ છે તે આંતરદેશીય પત્ર છે. પોસ્ટકાર્ડ, તો ક્રમ નંબર 1 ઉપર જે ચિત્ર છે તેને પોસ્ટકાર્ડ કહેવાય. અને ઈમેલ, તો ક્રમ નંબર 2 આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ પ્રવૃત્તિઓ, પાઠ્યપુસ્તકીય પ્રવૃત્તિઓ. તેમાં પેલું છે જુદા જુદા પ્રકારની સ્ટેમ્પ, ટપાલની ટિકિટ સંગ્રહ કરો અને નીચે લગાવો. તો અહીં ઉદાહરણ તરીકે અહીં 3 ટિકિટો અલગ અલગ આપેલી છે. આવી ટિકિટો તમારે પોસ્ટ ઓફિસમાંથી જઈને અલગ અલગ ટિકિટો મેળવી અને નીચે જે ખાનાઓ આપેલા છે તેમાં તમારે ચોંટાડવાની છે. ત્યાર પછી બીજી પ્રવૃત્તિ છે ટેલિફોન અને મોબાઈલ અલગ અલગ પ્રકારના હોઈ શકે છે. તમે જોયેલા ટેલિફોન અને મોબાઈલના ચિત્ર દોરો અથવા ચોંટાડો. તો અહીં 4 બોક્સ આપેલા છે, તેમાં તમારે અલગ ટેલિફોન અને અલગ અલગ મોબાઈલ તમને જે ગમતા હોય તે તમારે દોરવાના છે અથવા ચિત્રો ચોંટાડવાના છે. અન્ય પ્રવૃત્તિ, પ્રવૃત્તિ નંબર 3 છે છોકરાને પત્ર તેના પિતાને પહોંચાડો. તો આ પ્રમાણે આ રસ્તો છે એ પ્રમાણે છોકરો છે તેનો છોકરાનો પત્ર તેના પિતા સુધી પહોંચે છે. ત્યાર પછી હોટ્સ પ્રકારના પ્રશ્નો. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે ચોરસમાં લખો.
પેલું છે, પત્ર ઉપર શું ન લખીએ તો પત્ર આગળ પહોંચતો નથી? તો તેમાં આવશે ઓપ્શન બ, સરનામું. બીજું, પ્રાચીન સમયમાં સમાચાર લાવવા લઈ જવા માટે કયા પક્ષીનો ઉપયોગ કરવામાં આવતો હતો? કબૂતર. ત્રીજું છે, પહેલાના સમયમાં સમાચાર ઝડપથી આપવા માટે પોસ્ટ ઓફિસમાં કઈ પ્રથા અમલમાં હતી? તો તેમાં આવશે ઓપ્શન ડ, તારની. ચોથો પ્રશ્ન, પત્રમાં શું બાકી હોય તો સામેવાળા વ્યક્તિને પત્ર મળે છે, સાથે દંડની રકમ પણ ભરવી પડે છે? તો તેમાં આવશે ઓપ્શન ક, પત્ર ઉપર ટિકિટ ચોંટાડી ન હોય તો. પાંચમું છે, વર્તમાન યુગમાં વ્યક્તિ ગમે ત્યારે ગમે તે સ્થાને સમાચારની આપલે શાના વડે કરી શકે છે? તો તેમાં આવશે ઓપ્શન બ, મોબાઈલથી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 17મો પત્રનો પ્રવાસ, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 18ની અંદર, ત્યાં સુધી આવજો.